RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આદુ લસણનું અથાણું બનાવી રહી છું, જે બહુ જ ટેસ્ટી હોય છે અને તમે એક વર્ષ સુધી એને રાખી શકો છો. હું એના માટે કાપેલું આદુ અને લસણ યુઝ કરું છું. ઘણા લોકો આખું લસણ પણ વાપરે છે. જો તમને એવું ગમે તો તમે એવું બી વાપરી શકો છો. તો ચાલો શરૂ કરીએ. આ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં હું લઈશ આદુ અને એને હું રફલી ચોપ કરી લઈશ અને નાના નાના પીસીસમાં કટ કરવાનું છે. જ્યારે પણ તમે આદુ લો આ અથાણું બનાવવા માટે તો ધ્યાન રાખો આદુ એકદમ તાજું હોવું જોઈએ. તો આદુ તૈયાર છે. હવે લસણ કાપી લઈશું. લસણને પણ એવી રીતે રફલી ચોપ કરવાનું છે. જસ્ટ રફલી ચોપ કરી લો, બહુ ઝીણા પીસીસ નથી કરવાના. તો મારું આદુ અને લસણ તૈયાર છે. હવે હું બંનેને અલગ અલગ શેકી લઈશ. તો આ પેનમાં મેં લીધું છે 1 ટીસ્પૂન તેલ અને ગેસને મેં એકદમ ધીમા તાપે રાખ્યો છે. હવે એમાં હું આદુ ઉમેરીશ અને એને શેકી લઈશ. થોડું મીઠું ઉમેરીશ, જેનાથી મોઇશ્ચર રિલીઝ થઈ જાય અને બધું મોઇશ્ચર જે છે એ ઉડી જાય. તો આદુ શેકાઈ ગયું છે. આપણે એને ઓવરકુક નથી કરવાનું, ખાલી મોઇશ્ચર જ કાઢવાનું છે. હવે હું એને એક બોલમાં લઈ લઈશ. હવે એ જ પેનમાં હું લસણને પણ શેકી લઈશ. ગેસને ધીમા તાપે રાખ્યો છે અને થોડું તેલ ઉમેરીશ અને એમાં લસણ ઉમેરીશ. આ રીતે લસણમાંથી પણ બધું મોઇશ્ચર ઉડી જશે. તો જ્યારે પણ તમે લસણ આદુનું અથાણું બનાવો તો ધ્યાન રાખો એને સારી રીતે શેકવાનું છે, જેથી એમાંથી મોઇશ્ચર ઉડી જાય, નહીં તો તમારું અથાણું બગડી શકે છે. હવે એને પણ હું એક બોલમાં લઈ લઈશ.
અને બંનેને સારી રીતે ઠંડા થવા દઈશ અને પછી મસાલા ઉમેરીશ. તો આ એકદમ ઠંડુ થઈ ગયું છે. મેં એમાં ઓલરેડી 1/4 કપ કાચી કેરી કાપીને નાખી છે. હવે હું એમાં ઉમેરીશ 1 ટેબલ સ્પૂન વરિયાળી, અડધી ટેબલ સ્પૂન કાળા મરી અને એમાં ઉમેરીશ અથાણાનો મસાલો. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશ. આવી રીતે સહેજ દબાવી અને સ્પ્રેડ કરીને પાથરી દો, મિક્સ કરી લો સારી રીતે. હવે હું એને પ્લાસ્ટિક રેપથી કવર કરી લઈશ અને 2 દિવસ આવી રીતે છોડી દઈશ. અને ધ્યાન રાખો, દિવસમાં 2થી 3 વાર એને હલાવવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. અને 2 દિવસ પછી હું એમાં તેલ ઉમેરીશ. તમે જોઈ શકો છો 2 દિવસ થઈ ગયા છે અને બધું સારી રીતે મિક્સ થઈ ગયેલું છે. અને જ્યારે તમે મિક્સ કરો ત્યારે હંમેશા જે ચમચો કે યુઝ કરો એ ચોખ્ખું હોવું જોઈએ. જુઓ, સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું એમાં તેલ ઉમેરીશ. આ તેલને મેં ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી અને પછી એકદમ ઠંડુ કરી લીધું છે. હવે હું એમાં તેલ ઉમેરીશ. ધ્યાન રાખો, તેલ સારા એવા ક્વોન્ટિટીમાં હોવું જોઈએ, નહીં તો જો તેલ ઓછું પડશે તો તમારા અથાણામાં ફંગસ આવી શકે છે, કારણ કે તમારે આ અથાણું લાંબા સમય સુધી રાખવાનું છે. તો મારું અથાણું તૈયાર છે. હવે હું એને કાચની બરણીમાં સ્ટોર કરીશ, જેને મેં પહેલેથી સ્ટરીલાઇઝ કરી લીધી છે. હવે હું એમાં અથાણું ભરી લઈશ. એકવાર તમે બધું અથાણું ભરી લો પછી ચમચીની મદદથી આવી રીતે અથાણાને નીચે દબાવવાનું છે, જેથી તેલ બધું ઉપર આવી જાય. જ્યારે તેલ ઉપર રહેશે તો તમારું અથાણું બગાડવાના ચાન્સીસ બહુ જ ઓછા છે. તો મારું આદુ લસણનું અથાણું તૈયાર છે. જોઈને કેટલું આસાન છે બનાવવાનું અને તમે એને 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે બહારથી અથાણું લાવવાના બદલે ઘરે જ અથાણું બનાવો. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.